અને કૃષ્ણ પરમાત્માની પણ સાવ સોનાની લંકા હતી. એક સત્યની હતી અને એક ખોટી હતી. બે ના રહી તો બાપુ આપણું કશું રહેવાનું નહીં. એટલે અભિમાન તો સહેજે ના જોઈએ બાપ. આઠ કલાક જોબ કરીને આપણે આવ્યા હોય ઘરે, કે આઠ કલાક જોબ કર્યો હોય કે ખેતીવાડી મજૂરી કરી હોય બાપ, અને એ પાછો ખેતીવાડી મજૂરી પંદર હજાર આવ્યો હોય સેલેરી ગમે તે, પાછો એ ભુવા જોડે જઈને એવું કહે છે કે સાડા ત્રણ દાડાની મુદત મારી છે, પાંચ હજાર વારવાના ગયા આખા મહિનાના પાંચ મિનિટની અંદર. તો બાપુ પાંચ હજાર આપણા ઘરમાં રાશન ભરાયું હોય તો કોઈ દાડો માંગવાના દાડા આવે? લોન લે તો અમને એવું કે કે બાપુ અમને અમને બહુ દુઃખ પડે. જ્યારે લેવાની હતી ત્યાં બાપુ પૂછવા આયેલા, હવે હપ્તા ભરવાના થયા તારે કે બાપુ અમને બહુ દુઃખ ભરે. બાપુ સાદર હોય એટલા જ પગ લોંબા કરવાના. હા, ભેંસો લાયા હોય તો એવું કે બાપુ ઊભી નહીં રહેતી. બાપુ ના નોખું તો નહીં ઊભી રહે. મેં કે માતા હતા નડે ના, મા બાપુ કોઈને નડે નહીં. તમે પોતાના છોકરાને બોલો કરો, તમારા પોતા છોકરાને તમે મારી નાખો તો માં કઈથી નડવાની? બાપુ હું સ્ત્રી જાતને છે ને બહુ મોટું નામ આપતો હોય છું, બહુ મોટું પદ આપતો હોય છું. કેમ કે તમારે તમે જેવી સ્ત્રી છો એવી પણ મારી માં પણ મારા ઘરે છે બાપ. તો હું કોઈ દાડો સ્ત્રી જાતનું ખોટું નહીં બોલતો બાપ. નવ દુર્ગાનું રૂપ ને શક્તિનું રૂપ છે બાપુ. સ્ત્રી હોય ને જે ઘરમાં એ ઘર પવિત્ર જેવું, અને ચોવીસ કલાક બાપુ બે ટાઈમ પોતા કરે ને તારે આખું ઘર પવિત્ર જેવું લાગતું હોય. એટલે હું એવું નહીં માનતો બાપુ, બધાયના માટે સરખું છે. અને મારામાં દરબાર મેં કોઈ નાત જાત ભેદભાવ હું રાખતો નથી. એ અઢારે વરણનો અઢારે નાથનો જો ભેગો બેહે ને બાપુ, એને જ બાપુ શબ્દ શોભે, નકર માઈ કોંગલો ને બાપુ શબ્દ શોભતા નહીં બાપુ. એવું નહીં કે બાપુ આ બધા ફોટો પડાવવા આવે કે એવું તમે સાડી મારો મારી જોડે ફોટો ના, હું બધા જોડે ફોટો પડાવું બાપુ. કેમ જ્યારે આપણી લાયકાત નથી ને આપણને પણ કોઈ પડવા નતું દેતું. હવે ઇજ્જત બની છે ને આપણે બહુ મૌન માનીએ બાપુ, ખોટી વાત છે બાપુ. તો આજે મોટાઈ ના આવે ને કાલે ના આવે. હું તો કહું, મને એવું નહીં કાલે એક્ટિવા પર હોય હું તો પ્રોગ્રામ કરવા આવું, મને કોઈ ફોર વ્હીલર નો શોખ નહીં બાપુ. હા, આ શોખ બધા કોણ કરે? બહુ મોટી પની હોય એ બધા કરે. આ રાણો તો કરતો જ નહીં, આજે નહીં કાલે નહીં. આપણે હું દેખાડવાનું બાપુ, જે છે તો છે જ, છે જ ને. અમારા આપણે જેસરની અંદર અમારે બીજ ભરે બાપુ, ત્રીસ થી પોત્રીસ હજાર પબ્લિક હતું બાપુ. આટલું હેન્ડલિંગ કરવું કોઈના દરબારમાં આજે ગુજરાતમાં માર્કેટમાં ફાન નાખ્યો આગે કે બાપુને આટલું પબ્લિક હતું. એ બાપુ છતાં બી મેં આ બધા આયા છે અમુક, મેં દાન પેટી પણ મૂકી છે મંદિરમાં બાપુ. ભીખ માંગવાના ધંધા હું ના ચાલુ કરું. કેમ કે ભિખારી બાર પૈસા માંગે ને હું અંદર માંગુ તો ભિખારી ને મારામાં ફરક શું છે બાપુ? હે, અને જિંદગી જીવું ને ત્યાં સુધી જો દસ રૂપિયા માટે હાથ લાંબો કરું ને તો મારી જનનીને બાપુ ધાવો ને લાજ લાજી જાય બાપુ. આ રાનો આજે ના નમે ને કાલે ના નમે.
હા, કેમ કે અમારા બધા એક ફરજ છે, અમારા મયુર ભાલિયા જાનુ સાઉન્ડના માલિક બધા અમે જોડે જ હોય બધા મયુરભાઈને એ જોણે છે બાપુ કોઈનો દસ રૂપિયો નહીં લેતો, અને તમે બધા જોણો છો. હે, બધા અમુક કહે છે કે બાપુ તો મારો બ્રાન્ડ છે. બાપુ બ્રાન્ડ એટલે બ્રાન્ડ જ રહેવાનો. આવું જો તમે કહેતા હોય કે જેસરનું માવતર એ જ મારો, જેસરનું પીર એ જ મારું માવતર, બાપુ માવતર તરીકે થઈને મને પોકારતા હોય અને તમે મને બોલાવતા હોય અને માવતર બનીને જો અહીં આગળથી દસ રૂપિયાનો બૂસ મારીને જતી રહો તો એ બાપુ કઈ કોક ખદડો દેશે. બાપુ આ પૈસા ના લેવાય રે, આજે ના માગે ને કાલે ના માગે બાપ. અને ગમે ત્યાં પ્રોગ્રામ કરું બાપુ, હું કોઈના ઘેર દસ રૂપિયા લાયો નથી. બાપુ જો પૈસા આજે મેં લીધા હોત ને બાપુ, પુષ્પા જેવું તો હું ખાલી હેલિકોપ્ટર લઈને ફરતો હોત. હે, આ રાણો ફરતો હોત યાર. હા, પણ થોડું તો મારું સીન છે બાપુ. પુષ્પા તો હવડે આવ્યું. આ જેસર નો પીર તો બે વર્ષ પહેલાથી ઝૂકતો નહીં કોઈને, પહેલેથી નહીં ઝૂકતો કોઈને. બાપુ આપણે ખોટું કર્યું હશે તો નમવું પડશે, કોઈએ ખોટું કર્યું હશે તો નમવું પડશે, પણ ખોટું નહીં કર્યું હોય ને તો કોઈના બાપની તાકાત નહીં કે આપણને વાંગરી કરી જાય બાપુ. હા, અત્યારે કોઈ કોઈનું નામ લઈને બાપુ અત્યારે ઝઘડો કરાવવા વાળા છે ને સાડીમાં ખસી જશે, હો, ગોબા પડી જશે. વરગોડા હોય અને એમ કે પેલા તું વડવાર કરીને શું બેઠો જ છું, પેલપા પડવા મળશે ને એટલે અવાજ કંઈક સાડી મારી નીકળી જશે, ગોબા પાર દેશે. એટલે સમજી લે, આપણી તાકાત હોય ને કોઈની સામે આંગળી કરવાની બાપુ તો જ કરવાની, નકર કોઈના વાદે સડીનું અગરિયો કરતા ના, નકર એ આગળ બધું છૂટું પડી જશે બાપુ. સાચું છે ને? તમે જોયું હશે આગળ કરવા વાળો આપણને પાછળ મિલીને જતો રહે. બાપુ ગુરુ કોને કહેવાય? એ ગુરુ કોને કહેવાય બાપ? રામદેવજીએ બતાવ્યું છે કે ગુરુ કોને કહેવાય. મારા ગુરુના ચરણોની અંદર કાયમ છે દિવાળી, મારા સદગુરુના ચરણોની અંદર કાયમ છે દિવાળી. એ વાર રામદેવજી જ્યારે જેડી દડુડો રમતો મારો બાપ, અને એ જેડી દડુડો રમતો રમતો જ્યારે વાડીનાથના બાવાના મઢુલીએ જઈને ઘરે છે ને, ત્યારે વાડીનાથ બાવાને જઈને કહે છે કે બાપજી મારો ઘડુલો અહીંયા આવ્યો છે, મને બતાવી દો, અમને આપી દો, અમે ઘરે વયા જઈએ. તો વાડીનાથ બાવો એવું કે છે કે દીકરા તું જ્યાંથી આવ્યો છું ત્યાંથી પાછો જતું રહે, નકર નવડે બેરાસુર નામનો રાજ છે કે આવજે તો તને ખાઈ જશે, તો મને બાળનું બાળ હત્યાનું પાપ લાગી જશે બેટા. તો ભગવાન એવું કહે છે કે બાપજી આજની રાતો અમને રોકાઈ જવા દો, સવાર પડી છે તો મારો દડુડો લઈ હાલ્યો જઈશું. બાપુ ભેરવો ને રામદેવજી મા બે એક ગુરુના ચેલા, એટલે બે ગુરુ ભાઈ છે હો, કોઈ વિરોધ નહીં બાપ. હા, એટલે અમુકને એવું લાગતું હોય છે કે આ છે બાપુ વાળીનાથ બાવાને વચન હતું કે બેજો શિષ્ય તું કરીશ ને તારે ભેરવાનું મોત આના હાથે થશે. એટલે બાર બાર ગૌ લગીન બાપુ ભૈરવ એનો બચાવ કરવા માટે પશુ પક્ષી કે કઈ રવા દેતો નતો બાપુ. અત્યારે પોતાના સ્વાર્થ માટે જ લોકોનું ખોટું બોલે હે ને. હા, અને રામદેવજી ભગવાનને જ્યારે આશીરો હાલે છે અને એક રાતનો આશરો માટે કંબલ ઓઢારે છે, એના ભગવાનના માથે વાડીનાથ બાવાનો હાથ પડી જાય છે. બાપુ મનથી ગુરુ માની લે છે કે આ શરણ હાલવા વાળો ગુરુ હોવો જોઈએ. ગુરુ બે પ્રકારના હોય હોય કોક કારી ચૌદશ કરાવવા વાળો હોય અને કોક દિવાળી કરાવવા વાળો હોય બાપુ. હા હા, એટલે ગુરુ કોને માનવો એ કેજો. પણ પેથા પ્રથમ પહેલા સમરીએ આપણા માત પિતાને આ ગણપતિ દાદાએ બતાવ્યું છે બાપુ. એટલે ગણપતિ દાદો આજે વિઘ્ન હરો અને પહેલો પૂજાય છે બાપ. આ પહેલો માણસ એવો છે કે મા બાપના ચરણોની અંદર બધું બતાવ્યું છે. હા, અને કર્ણ રાજાની આ છેલ્લી વાત કરું છું બાપ. કર્ણ રાજા હતો ને બાપ, એને જિંદગી સાવ સોનાનું દાન કર્યું, જિંદગી સાવ સોનાનું દાન કર્યું બાપુ. જેને જોઈ જે જોટું જેટલું જોઈએ એટલું આપ્યું અને આપ્યું છે બાપ. ત્યારે કર્મ કર્ણ રાજા દેહાંત પામી જાય છે અને ત્યારે મરી જાય છે. ત્યારે કર્ણ રાજા એવું કહે છે ભગવાન પરમાત્માને કે બાપ મને ભૂખ લાગી છે, મને કઈ ખાવાનું આપો બાપ, મને કઈ ખાવાનું આપો. તો કર્ણ રાજાને ભગવાન એવું આપે છે સોનું કે લો ખાઓ. આ સોનું કેવી રીત ખાવું? ત્યારે કર્ણ રાજાને એવું કહે છે કે બાપુ મારે તો ભૂખ લાગી છે, મારે કઈ ખાવું છે, મને કંઈક અન્ન જ આપો.